નમસ્તે વિદ્યાર્થી મિત્રો, VexcellentEdu channel પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું ધોરણ 7, વિષય અંગ્રેજી, સ્વ અધ્યયન પોથી, પાઠ 2, how many did you. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. અભ્યાસ શરૂ કરતાં પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને નવા વિડીયોના અપડેટ તમને તરત જ મળતા રહે. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીએ. Unit 2, how many did you. આપણે આટલું જાણીએ છીએ: અભિવાદન કરવું એટલે કે greeting, WH question and inversion questions, classification detail, અર્થઘટન અને વિશ્લેષણ અને ડિસ્ક્રિપ્ટિંગ પાસ્ટ. એક્ટિવિટી 1, ચિત્ર જોઈને 5થી 7 વાક્ય બનાવો અથવા તો લખો. અહીંયા જે છે બર્થડે પાર્ટીનું એક ચિત્ર આપણને જોવા મળી રહ્યું છે, તો તેના પરથી આપણે બાજુના વાક્ય બનાવીશું. This is a picture of birthday party. The children are standing around the table. There is a cake on the table. એટલે કે બાળકો જે છે ટેબલની આજુબાજુ ઊભા છે, ટેબલની ઉપર કેક મૂકી છે. There is a cake on the table એટલે ટેબલ ઉપર કેક છે. There are many gift on the table. Table ઉપર ઘણી બધી ગિફ્ટ પણ છે. There is a birthday banners on the walls. દિવાલ ઉપર બર્થડેનું બેનર લગાવેલું છે. There are candles on the cake. કેકની ઉપર મીણબત્તીઓ રાખેલી છે. The children are enjoying the party. બાળકો પાર્ટીની મજા માણી રહ્યા છે. એક્ટિવિટી 2, આપેલ ફકરો વાંચીને તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. મહાત્મા ગાંધીનો ફકરો, અહીંયા મહાત્મા ગાંધી વિશે ફકરો આપેલો છે, તે તમે વાંચી લેજો. First, Gandhiji was born in Jamnagar. True or false? તો આન્સર આવશે false. Gandhiji was born in Porbandar. Second, was Gandhiji's father is Diwans? તો answer yes. Gandhiji's father was Diwan of Porbandar. 3, What was Mohandas? Mohandas કોણ હતા અથવા તો શું હતા? તો Mohandas was a freedom fighter. તેઓ એક ફ્રીડમ ફાઇટર હતા. Fourth, who led the Satyagraha movement? Satyagraha movement અથવા તો સત્યાગ્રહ કોના નેતૃત્વ નીચે થઈ રહી હતી? તો Mohandas led the Satyagraha movement. Fifth, when was Gandhiji born? Gandhiji was born on 2 October 1869.
એક્ટિવિટી 3. તમારા પાઠ્યપુસ્તકમાં આપેલી વાર્તા Seven at One Blow વાંચો. વાર્તામાં આવતા પ્રશ્નોના જવાબ આપેલ જગ્યામાં લખો. તો વાર્તા તમે વાંચી લેજો, તેના આધારે આપણે જવાબ લખીશું. First, did you really kill seven at a blow? એટલે કે પ્રશ્નો બનાવવાના છે. Second, did anyone try to catch them before? Third, did you throw stone at me? Fourth, why did you throw stone at me? Activity 4A. વાર્તા વાંચો, તેમાંથી અપરિચિત હોય તેવા શબ્દોની યાદી બનાવો અને તેના અર્થ પણ શોધીને લખો. એક્ઝામ્પલ, બ્લો. ફર્સ્ટ છે હર્ડ તો સાંભળવું, માઉન્ટેન પર્વત, સ્ટોન પથ્થર, જાયન્ટ રાક્ષસ, રિવોર્ડ ઇનામ, સ્કેર્ડ ડરવું, ફાઉટ લડવું, ક્રુઅલ ઘાતકી, હોપ આશા, હ્યુજ તો વિશાલ, થ્રો ફેંકવું, બ્રેવ બહાદુર, કેચ પકડવું, થો મુશ્કેલ અથવા તો ટફ તો મુશ્કેલ અને વેલી એટલે ખીણ. એક્ટિવિટી 4 બ. વાર્તામાંથી ક્રિયાસૂચક શબ્દો શોધો અને તે દરેક શબ્દનું મૂળ રૂપ ઉદાહરણ પ્રમાણે લખો. તો ભૂતકૃદંત અહીંયા આપણે લખવાનું છે. એક્ઝામ્પલ તરીકે નેમ તો નેમ્ડ, લાઇકડ તો like, shouted shout, heard hear, said તો સેઝ, બ્રોટ તો બ્રિંગ, સો તો સી, બ્રોટ, રોટ તો રાઇટ, કિલ્ડ તો કિલ, પ્લેડ તો પ્લેડ. એક્ટિવિટી 5. શબ્દ ચોરસમાંથી સેવન એટ વન બ્લો વાર્તામાં આવતા શબ્દ શોધીને તેની યાદી બનાવો. બ્રેવ તો બ્રેવ, વન્સ તો આવશે વન્સ, કિંગડમ અહીંયા આવે કિંગડમ, પછી કેચ તો કેચ, કિલ તો ઊભું આવશે કિલ, લુક આડું આવશે લુક, રિવર્ડ તો છેલ્લું છે રિવર્ડ.
Activity 6. વર્તમાનપત્ર વાંચી તેના આધારે માંગેલી વિગતો શોધીને લખો. 1. What is the name of the newspaper? Answer: The name of the newspaper is Gujarat Samachar. Second, who is the editor of the newspaper? તો answer: Shreyan Shah is the editor of the newspaper. Third, what is the headlines on the newspaper? Answer: The headlines of the newspaper is Gujarat records 23 new cases. Fourth, which is your favorite section in the newspaper? Answer: My favorite section is sports section in the newspaper. ઘણાને મેગેઝિન વાંચવી ગમતી હોય તો મેગેઝિન પણ લખી શકો. Fifth, what is the weather forecast of your area? Answer: The weather forecast of my area is 33 on Celsius. 6. How many advertisements are there in the newspaper? Answer: There are 5 advertisements in the newspaper. 7. Is the newspaper colorful? Answer: Yes, the newspaper is a colorful. 8. The sports news is on 13 page. 13 નંબરમાં પેજ ઉપર સ્પોર્ટ્સની માહિતી આપેલી છે. Activity 7. Read at the story The Cover Clock. Cover ક્લોકની story વાંચો અને આપેલ વાર્તા પરથી 5 પ્રશ્નો બનાવો અને જવાબ પણ લખો. તો ચાલો તેના પ્રશ્નો અને જવાબ આપણે બનાવશું અને લખશું. First, who wake up villagers? Answer: The cock make the villagers wake up by his crying. Second, who went to cock? Answer: The jackal went to cock. Third, who felt pleased on hearing his praise? Answer: The cock felt pleased on hearing his praise. Fourth, who got an opportunity? Answer: The jackal got an opportunity. Fifth, who run away to the villagers? Answer: The cock run away to the villagers. Activity 8. આપેલ ફકરો વાંચી તેના આધારે વાક્ય ખરું હોય તો ટ્રુ અને ખોટું હોય તો ફોલ્સ લખી વાક્ય સુધારીને લખો. First, Harshvardhan was an Indian emperor. True. Second, Harshvardhan ruled for more than 15 years. False. Harshvardhan ruled for more than 14 years. Third, Rajyavardhan was his father. False. Rajyavardhan was his elder brother. Fourth, Harshvardhan become king when he was only 16-year old. True. Fifth, Rajyavardhan was a good administrator. True. Activity 9. વાર્તા વાંચી તેના આધારે માંગેલી વિગત પૂરો. The clever wolf. તો ચાલો, તેના આધારે માહિતી પૂરીશું. Title, the clever wolf. Character, તો wolf, sheep and shepherd. Place, the forest. Event 1. A shepherd went to the forest for grazing his sheep. Event 2. Wolf kept moving around the sheep. Third, the shepherd gave him the responsibility of guarding his sheep. Fun Zone riddle. Identify me, who I am. First, I am very active. I buzz over jalebi. I live in dirty place. Who I am? Flips. Flips. Second, I am sweet. I am round. I have a sweet juice inside. Who I am? Jalebi. Third, I am very brave. I kill seven at one blow. I like the jalebis. Who I am? Gopal. આની જગ્યાએ બીજું નામ પણ લખી શકો. Fourth, I am round. You put food item in me. You eat for me. Who I am? Dish. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ પૂર્ણ થાય છે. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. Thank you for watching this video. See you to next video. Thank you.